અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં રહેતી અને મૂળ દાહોદ જિલ્લાના રહેવાસી મનીષાબેન બામણિયાએ પ્રેમ સંબંધમાં અંધ બનીને પોતાના દોઢ માસના માસૂમ બાળકને પાણીની ટાંકીમાં ડૂબાડી હત્યા કરી નાખી છે. પતિ પત્ની વચ્ચેના ઝઘડાના કારણે આ હૃદય વિદાયક કૃત્ય કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ હત્યાના ઘટનાક્રમ મુજબ મનીષાબેનના દોઢ માસના બાળકનો મૃતદેહ પાણીની ટાંકીમાંથી મળી આવ્યો હતો. આ ઘટના બાદ સમગ્ર ગામમાં દહેશત ફેલાઈ ગઈ હતી. આ મામલામાં પોલીસે વધુ તપાસ કરતા મનીષાબેનના પ્રેમ સંબંધ અને તેના લીધે પતિ સાથે થયેલા ઝઘડાના કારણે તેણે આ કૃત્યને અંજામ આપ્યો હતો. પ્રેમી મિથુન સાથે લગ્ન કરવા અને સામાજિક મર્યાદાઓ પ્રમાણે બીજા લગ્ન કરવા માટે બાળક ન હોવું જોઈએ કે મર્યાદાના કારણે માતાએ પોતાના જ બાળકને કાંટો સમજીને હટાવવાનો પ્રયાસ કર્યો હતો અને પરિણામે આ અત્યંત નિર્દયી ઘટનાને અંજામ આપ્યો હતો. આ બાબતની જાણ થતાં જ સ્થાનિક પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. માતા વિરુદ્ધ ગંભીર કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
એમના પતિને શોધવા માટે આજુબાજુના ખેતરોમાં નીકળેલ. આજુબાજુ ક્યાંય ના દેખાતા આક્રોશ આવતા અને સાથે જ એમને મિથુન ભુરિયા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય તો તેની સાથે લગ્ન કરવા માટે પણ આ દીકરો એમને અવરોધરૂપ હોય તેમને બાજુના જ ઘનશ્યામભાઈ ભાયાણીના ખેતરમાં કૂવાની બાજુમાં આવેલી કુંડીમાં આ બાળકને ત્યજી દીધેલ, જે ત્યાં મૃત્યુ પામેલ. બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.